પોરબંદર મહાનગરપાલિકા બન્યા બાદ વેરામાં ભરપૂર વધારો ઝીકી દેવામાં આવ્યો છે. આટલું જ નહીં, પરંતુ નવા વાહનો સાથે જૂના વાહનોમાં પણ વેરો ઝીકી દેવામાં આવ્યો છે. ત્યારે આ મામલે મ્યુનિસિપલ કમિશનરને પૂછતા તેણે અગાઉની નગરપાલિકાએ આ વેરો નિર્ધારિત કર્યો હોવાનું જણાવ્યું હતું.
સાહેબ, આપણે જે ટેક્સ નગરપાલિકા દ્વારા વધારી દેવામાં આવ્યા છે વેરા, ખાસ કરીને એમાં વાહનો પર નવા જૂના બે વાહનો પર આજીવન વેરો એવો શબ્દ વાપરીને ટેક્સ વધારવામાં આવ્યો છે. હવે સામાન્ય રીતે સાહેબ, જૂના વાહનો છે એમાં આજીવન વેરો જે તે સમયે નવું લેવાઈ ગયું ત્યારે આજીવન વેરો ચૂકવાઈ ગયો હોય, પણ આપણી જે પરિપત્ર છે એ મુજબ વેચે બીજા માલિકને તો પણ વેરો લાગે છે. તો આજીવન વેરો શબ્દની ડેફિનેશન નગરપાલિકાને ખબર નથી કે ખબર પાડવા માંગતા નથી. આજીવન વેરો તો એક જ વખત લેવાય, લાઈફ ટાઈમ ટેક્સ. તો જ્યારે જ્યારે વેચાય વાહન, જૂના વાહન વેરો એટલે જ્યારે જ્યારે વેચાય ત્યારે નગરપાલિકાને ટેક્સ પે કરવાનો. તો એ કેવી રીતે સાહેબ અહીંયા સુટેબલ બેઠું એ શબ્દ?
એટલે આપ જે પુનઃ વેચાણ પર વાહન વેરાની જે વાત છે એમાં જે તે સમયે નગરપાલિકાના સમયમાં એની દરખાસ્ત સરકારશ્રીમાં કરવામાં આવેલ હતી અને સરકારશ્રીમાં પૂરતી ચકાસણી કરી અને મંજૂરી આપવામાં આવેલ છે.
દરખાસ્તમાં આપ ફેરફાર કરી શકો ને કે આપની સત્તા નથી?
દરખાસ્તમાં ફેરફાર કરી શકાય છે. અને
સાહેબ, તો વેરાય બહુ વધારે છે, તો આપ કહેતા હતા કે ભાઈ આગળની બોડી કરી ગઈ છે નગરપાલિકાની, તો આપ પોરબંદરથી વાકેફ તો આટલા મહિનાથી રહ્યા, કાંઈ કોઈ લોકો પાસે રોજીરોટી નથી, કાંઈ ઉદ્યોગ નથી, તો આપ એમાં લોકોને થોડુંક રાહત થાય એવું કરજો, કારણ કે આમાં તો લોકો રોડ ઉપર આવી જશે.
આપ રદ કરી શકશો?
એટલે વેરામાં જે વધારો થયો છે એમાં લોકો તરફથી અમને રજૂઆતો મળેલી છે, એટલે અલગ અલગ જે શહેરોમાં વેરાનું ધોરણ છે એનો અભ્યાસ કરી અને એમાં વિચારણા કરવામાં આવશે.